જેનું સ્વરૂપ સુંદર છે, જેનો સ્વભાવ સુંદર છે. હા, ભગવાન વ્યાસજી કહે છે, જેનો સ્વભાવ, અમુકને તમે જોજો એ દરેકમાં ભળી જાય, અમુકનો સ્વભાવ એ દરેકમાં ભળી જાય, અને અમુકનો સ્વભાવ એવો એ કોઈનામાં ભળે નહીં, ભળવા દે નહીં. અને ભાગવતજી કહે છે ભાઈ, વ્યાસજીએ જ્યારે મહાભારતનું દર્શન કર્યું એટલે વ્યાસજીને કહ્યું ને કે જેનું સ્વરૂપ સુંદર, જેનો સ્વભાવ સુંદર. અને ભાગવતમાં કહ્યું, ભગવાન વ્યાસજી કહે છે, અમુક ઉંમર પછી સ્વભાવ સુધારો. સમય અંતર્ગત જે પણ વ્યક્તિ જીવનમાં સ્વભાવમાં પરિવર્તન નથી લાવતી, એ જન્મથી તો દુઃખ ભોગવે છે, જીવનમાં દુઃખ ભોગવે છે, અને મૃત્યુના સમયે એનું મૃત્યુ પણ વેદનાથી થાય છે. અમુક ઉંમર પછી નાના સાથે નાના, યુવાન સાથે યુવાન અને વૃદ્ધ સાથે વૃદ્ધ, દરેક નગર મનુષ્ય જીવનમાં અમુક સમય થાય એટલે સ્વભાવમાં પરિવર્તન લાવી. અને પહેલું લક્ષણ એ છે કે જે ઘરમાં રહો છો ને એ ઘરમાં અમુક સમય પછી let go કરતા શીખજો. જેને let go કરતા આવડે છે ને એનું જીવન તો સુધરે છે, એનું મંગલ એટલું, એનું મૃત્યુ એટલું બધું મંગલ થાય છે, એના ગયા પછી પરિવાર તો નહીં પણ અનેક લોકો એને યાદ કરે છે. હા, જેનો સ્વભાવ સુંદર છે સાહેબ. અમુકનો સ્વભાવ તમે જોજો, ખિસ્સામાં રૂપિયો ના હોય પણ આખું ગામ એને કે આ હશે તો કામ થઈ જશે. અને અમુકનો સ્વભાવ જોજો, ભગવાને બધું આપ્યું હોય પણ ગામના જ લોકો કે મહેરબાની કરીને દૂર રહેજો એનાથી. હા, જેનો સ્વભાવ સુંદર છે. અને અમુક ઉંમર પછી કહ્યું ને, આંખથી જોજો, બોલજો ઓછું, ભગવાનનું સ્મરણ કરજો. જેનો નિર્ણય તમે ના કરી શકો એનો નિર્ણય પરમાત્મા પર છોડી દેજો. કે તમે જે નિર્ણય કરશો એમાં કદાચ ભૂલ હશે, પણ ભગવાન જેનો નિર્ણય કરે છે ને એ 100% સાચું હશે. જેનું સ્વરૂપ સુંદર, જેનો સ્વભાવ સુંદર.